નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરના સંજાલી ગામના મહારાજા નગરમાં પાર્ક કરેલ બાઇકમાં સાપ ઘૂસી ગયો. અંકલેશ્વર તાલુકાના સંજાલી મહારાજા નગરમાં પાર્ક કરેલ બાઇકમાં સાપ ઘૂસી જતા દોડધામ મચી જવા પામી હતી. જીવદયા પ્રેમીની ટીમે સાપને બહાર કાઢતા બાઇક ચાલકે રાહતનો શ્વાસ લીધો હતો. વરસાદી માહોલ વચ્ચે સરીસૃપો બહાર નીકળી જતા હોય છે, ત્યારે સંજાલીના મહારાજા નગરમાં એક અજુગતો બનાવ બન્યો હતો, જેમાં પાર્ક કરેલ બાઇકમાં સાપ ઘૂસી ગયો હતો. આ અંગે બાઇક ચાલક દ્વારા જીવદયા પ્રેમીઓને જાણ કરવામાં આવતા જીવદયા પ્રેમીઓએ બાઇકનો આગળનો ભાગ ખોલી સાપને બહાર કાઢવામાં આવ્યો હતો. ઘટનાના પગલે લોકોના ટોળા એકત્રિત થયા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
रहने दो भाई, मत परेशान हो। इधर मत खोलो यार। इधर। शंका का समाधान करना भाई, बस मत छेड़ो, मत छेड़ो, मत छेड़ो। है।